વરસાદના છેલ્લા રાઉન્ડની આગાહી સપ્ટેમ્બરના અંત સુધીમાં ગુજરાતમાં વરસાદ અને તાપમાન કેવું રહેશે બંગાળની ખાડીમાં બેક ટુ બેક સિસ્ટમ બની રહી છે આવનારા દિવસોમાં પણ વધુ એક સિસ્ટમ બને તેવું લાગી રહ્યું છે આ સિસ્ટમ ત્રેવીસથી ચોવીસ તારીખે બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત તરફ આવે તેવી શક્યતા છે હવે આ વરસાદ જે છે એનો રાઉન્ડ છેલ્લો હોઈ શકે છે અમે એવું એટલા માટે કહી રહ્યા છીએ કે આ વરસાદનો રાઉન્ડ કદાચ મધ્યમથી કોઈ કોઈ જગ્યાએ ભારે જોવા મળી શકે છે તો નવરાત્રી સુધી કેટલા વરસાદની શક્યતા છે અને માવઠા વિશે પણ આપણે ચર્ચા કરીશું તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો જો તમે પણ ગુજરાતની પડેપણની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં નમસ્કાર તમારા બધાનું સ્વાગત છે ગુજરાતમાં ઓગસ્ટમાં સારો વરસાદ થયા બાદ સપ્ટેમ્બરમાં તેની તીવ્રતા ઓછી થઈ રહી છે જોકે હવામાન નિષ્ણાતોના જણાવ્યા પ્રમાણે હાલ ચોમાસાની વિદાયને સમય છે હાલ તેના કોઈ એંધાણ નથી હવામાન નિષ્ણાત દ્વારા જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ સક્રિય થવાની છે જેના કારણે ગુજરાતમાં વરસાદની શક્યતાઓ છે તેમણે એમ પણ જણાવ્યું છે કે ગુજરાતમાં ઓક્ટોબર મહિનામાં પણ વરસાદ પડવાની શક્યતા છે હવામાન નિષ્ણાતના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં વરસાદ તાપમાન અને પવન અંગેની આગાહી કરવામાં આવી છે જેમાં તેમણે જણાવ્યું છે કે સપ્ટેમ્બરના છેલ્લા સપ્તાહમાં હજુ એક વરસાદના રાઉન્ડની શક્યતા દેખાઈ રહી છે દસથી પંદરમી તારીખ સુધીમાં આપણને પવનની ગતિમાં વધારો જોવા મળ્યો હતો જોકે સોળમી તારીખથી પવનની સ્પીડ સામાન્ય નજીક આવી ગઈ છે આગામી એક સપ્તાહ સુધી આ સ્પીડ આમ જ સામાન્યથી આસપાસ રહેવાની શક્યતા છે આ સાથે હવામાન નિષ્ણાતો જણાવે છે કે તાપમાન ગત સપ્તાહની સરખામણીમાં વધ્યું છે જે ત્રીસ ડિગ્રી આસપાસ તાપમાન હતું તે દસ સપ્ટેમ્બર પછીથી વધ્યું છે આજની તારીખમાં આ તાપમાન રાજ્યના લગભગ અલગ અલગ વિસ્તારોમાં તેત્રીસથી પાંત્રીસ ડિગ્રીએ જતું જોવા મળી રહ્યું છે આગામી એક સપ્તાહ સુધી તાપમાન આટલું જોવા મળે તેવી શક્યતા છે વધુમાં હવામાન નિષ્ણાતો જણાવે છે કે ભેજ ઘટવાના કારણે સપ્ટેમ્બરના બીજા અને ત્રીજા સપ્તાહમાં સારો વરસાદ જોવા મળ્યો નથી પરંતુ બંગાળની ખાડીમાં બેક ટુ બેક સિસ્ટમ બની રહી છે આવનારા દિવસોમાં પણ વધુ એક સિસ્ટમ બને તેવું લાગી રહ્યું છે આ સિસ્ટમ ત્રેવીસથી ચોવીસ તારીખે બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત તરફ આવે તેવી શક્યતા છે આ વરસાદનો રાઉન્ડ ચારથી પાંચ દિવસ જોવા મળે તેવું લાગી રહ્યું છે રાજ્યમાં સાઠથી સિત્તેર ટકા ભાગોમાં આ વરસાદ આવી શકે છે જેમાં બેથી લઈને પાંચ ઇંચ વરસાદ લાવી શકે છે આ સિસ્ટમ જતી રહેશે તે બાદ બંગાળની ખાડીની કોઈ સિસ્ટમ ગુજરાત તરફ આવે અને તેનાથી વરસાદ પડે તેવી શક્યતા નથી આ સિસ્ટમ જશે પછી ધીરે ધીરે ચોમાસાની વિદાય થશે ઓક્ટોબરમાં ચોક્કસ વરસાદ પડશે ઓક્ટોબરમાં મંડાણિયા વરસાદ થશે એટલે કે ઘણા જ છૂટાછવાયા જોવા મળે તેવી શક્યતા છે વરસાદ નહીં પડવાના કારણે રાજ્યમાં ભાદરવાની ગરમીનો અનુભવ થઈ રહ્યો છે જ્યારે રાત્રિના સમયે આછી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે ત્યારે હવે વરસાદ ક્યારે આવશે તેની લોકો કાગડોળે રાહ જોઈ રહ્યા છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સપ્ટેમ્બરમાં વરસાદના વધુ એક રાઉન્ડની આગાહી કરી દીધી છે તેમણે આગાહી કરી છે કે વરસાદ તો આવશે જ સાથે વાવાઝોડું પણ આવશે અંબાલાલ પટેલે જણાવ્યું છે કે સપ્ટેમ્બર મહિનામાં અષાઢી માહોલ જામશે અષાઢમાં જેવી રીતે અનરાધાર વરસાદ વરસ્યો તેવી જ રીતે સપ્ટેમ્બરમાં પણ વરસાદ વરસશે બંગાળના ઉપસાગરની સિસ્ટમ સક્રિય થઈ હોવાથી પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે બાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી રાજ્યમાં ફરી વરસાદનો રાઉન્ડ આવી શકે છે આ વરસાદ નવરાત્રીના શરૂઆતી દિવસોમાં મજા બગાડી શકે છે અંબાલાલની આગાહી પ્રમાણે હજુ રાજ્યમાંથી ચોમાસાએ વિદાય લીધી નથી બંગાળના ઉપસાગરમાં સક્રિય સિસ્ટમથી રાજ્યમાં લો પ્રેશરની સિસ્ટમ બનશે જેને કારણે અગિયાર સપ્ટેમ્બરથી રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે જેમાં ખાસ કરીને મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે આ સાથે પંચમહાલ બનાસકાંઠા મહેસાણા અને પાટણમાં વરસાદની શક્યતા યથાવત છે ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદની આગાહી છે હાલ ગુજરાતમાં ભાદરવાનો તાપ વરસી રહ્યો છે અને વરસાદ ગાયબ થયો છે ત્યારે લોકો ચર્ચા કરી રહ્યા છે કે ચોમાસાની વિદાય થઈ ગઈ છે અને હવે વરસાદ નહીં આવે ત્યારે આગાહીકારો જણાવે છે કે રાજ્યમાં હજુ ચોમાસાની વિદાય થઈ નથી સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં વરસાદનું એક રાઉન્ડ આવવાની શક્યતા છે અંબાલાલ પટેલનું કહેવું છે કે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદી ઝાપટાં પડતા ગ્રહોના જળદાયક નક્ષત્ર નાડી યોગને જોતાં ઓગણીસથી બાવીસ સપ્ટેમ્બરના રાજ્યમાં વરસાદી ઝાપટા વધી શકે છે છવ્વીસ સપ્ટેમ્બર સુધીમાં રાજ્યમાં વરસાદી ઝાપટા રહેશે આ સમયે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટા રહી શકે છે સોળમી સપ્ટેમ્બરે બનેલી સિસ્ટમ અઢાર સપ્ટેમ્બર આસપાસ ઉત્તર પશ્ચિમ ભારત તરફ આગળ વધશે ચોમાસાના વિદાય અંગે અંબાલાલ જણાવે છે કે સત્તર સપ્ટેમ્બર આસપાસ રાજસ્થાનના ભાગોમાં ચોમાસું વિદાય લેશે જેથી તેના પશ્ચિમી પવનોનું જોર વધતા પૂર્વના પવનોને પાછળ ધકેલે છે આ વર્ષે ગુજરાતમાં ચોમાસું મોડું વિદાય લેશે સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે આ સમયે પૂર્વનો પવન ફૂંકાશે દસથી તેર ઓક્ટોબર આસપાસ બંગાળના ઉપસાગરમાં ચક્રવાત આવવાની શક્યતા છે સપ્ટેમ્બરના પહેલાં અઠવાડિયામાં મધ્યમથી ભારે વરસાદ નોંધાયો હતો પરંતુ બાદમાં પાકિસ્તાનમાં બનેલું સાયક્લોન ગુજરાત તરફ ન આવતા ત્રીજા અને ચોથા અઠવાડિયામાં વરસાદ જોવા મળ્યો નથી હાલ તાપમાન દસ સપ્ટેમ્બરથી ઊંચું આવ્યું છે ત્રીસ ડિગ્રીથી વધીને બત્રીસથી પાંત્રીસ ડિગ્રી અલગ અલગ વિસ્તારમાં નોંધાયું છે પવનની ગતિમાં પણ વધારો જોવા મળ્યો છે બંગાળની ખાડીમાં સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં એક સિસ્ટમ સક્રિય થશે આ સિસ્ટમ ગુજરાત પરથી પસાર થાય તેવી શક્યતા છે ચોવીસ સપ્ટેમ્બરની આસપાસ રાજ્યમાં વરસાદનો રાઉન્ડ ચાલુ થશે ચારથી પાંચ દિવસ ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદ થાય તેવી શક્યતા છે તો આગાહીકારે આ વર્ષના શિયાળા માટે પણ ચોંકાવનારી આગાહી કરી છે તેમણે કહ્યું છે કે આ વખતે શિયાળો વહેલો શરૂ થશે અલનીનોની અસરના કારણે ભારતના આસપાસનો દરિયો વધુ ઠંડો રહેશે જેને કારણે ત્રણ ડિસેમ્બરથી રાજ્યભરમાં ઠંડીનો કહેર વર્તાશે બાવીસ ડિસેમ્બરથી ઠંડીનો પ્રકોપ વધશે આ વર્ષનો શિયાળો લાંબો પણ રહેશે હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું છે કે આગામી સાત દિવસ ભારે વરસાદની સંભાવના નહીં વધશે માત્ર સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવા વરસાદની સંભાવના છે ધીરે ધીરે હવે વરસાદની ગતિ ધીમી પડશે રાજ્યમાં હાલ કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી અમદાવાદ અને ગાંધીનગરમાં હળવા વરસાદની આગાહી છે રાજ્યમાં ભેજનું પ્રમાણ વધતા બફારો અનુભવાય છે ભલે ભાદરવા મહિનાની શરૂઆત થઈ ગઈ હોય પરંતુ ગુજરાતમાં વરસાદની આગાહી હજુ પણ ચાલી રહી છે રાજ્યમાં હજુ આગામી દિવસોમાં ભારે વરસાદની સંભાવના છે રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ જાણકારી આપી છે ભાદરવી પૂનમની આસપાસ ગુજરાતના મોસમ બદલાશે નવરાત્રિમાં તો ચારેય બાજુથી વરસાદ તૂટી પડશે ઉત્તર ગુજરાતના દાતા અને બનાસકાંઠા સિટીમાં સિટીના વિસ્તારમાં ભારે વરસાદનું હવામાન વિભાગે આગાહી કરી છે ઉલ્લેખનીય છે કે ભાદરવી પૂનમની આસપાસ ગુજરાતનું હવામાન પલટાશે તો નવરાત્રિમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરાય છે અંબાલાલ પટેલે જણાવ્યું છે કે સપ્ટેમ્બર મહિનામાં અષાઢી માહોલ જામશે અષાઢમાં જેવી રીતે અનરાધાર વરસાદ વરસ્યો હતો તેવી જ રીતે સપ્ટેમ્બરમાં પણ વરસાદ વરસશે બંગાળના ઉપસાગરની સિસ્ટમ સક્રિય થઈ હોવાથી પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે બાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી રાજ્યમાં ફરી વરસાદનો રાઉન્ડ આવી શકે છે આ વરસાદ નવરાત્રિના શરૂઆતના દિવસોમાં મજા બગાડી શકે છે અંબાલાલની આગાહી પ્રમાણે હજુ રાજ્યમાંથી ચોમાસાને વિદાય લીધી નથી બંગાળના ઉપસાગરમાં સક્રિય સિસ્ટમથી રાજ્યમાં લો પ્રેશરની સિસ્ટમ બનશે જેને કારણે અગિયાર સપ્ટેમ્બરથી રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે જેમાં ખાસ કરીને મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે આ સાથે પંચમહાલ બનાસકાંઠા મહેસાણા અને પાટણમાં પણ વરસાદની શક્યતા છે ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર વધારે મજબૂત બની પશ્ચિમ બંગાળ પરથી આગળ વધી મધ્ય ભારત તરફ આવી શકે છે જો આ સિસ્ટમ વિખેરાઈ જાય કે નબળી પડે તો ગુજરાતમાં ઓછી અસર થશે આ સિસ્ટમ આગામી દિવસોમાં ગુજરાત પહોંચે એટલે કે ફરી વરસાદની સંભાવના છે અંબાલાલ પટેલે કહ્યું કે ભાદરવાની ગરમી વચ્ચે રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે આ સિવાય નવરાત્રીની શરૂઆતમાં પણ રાજ્યમાં વરસાદની આગાહી છે ચોમાસાના વિદાય અંગે અંબાલાલે કહ્યું છે કે સત્તર સપ્ટેમ્બર આસપાસ રાજસ્થાનના ભાગોમાં ચોમાસું વિદાય લેશે જેથી તેના પશ્ચિમી પવનોનું જોર વધતા પૂર્વના પવનોને પાછળ ધકેલે છે આ વર્ષે ગુજરાતમાં ચોમાસું મોડું વિદાય લેશે સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે આ સમયે પૂર્વનો પવન ફૂંકાશે દસથી તેર ઓક્ટોબર આસપાસ બંગાળના ઉપસાગરમાં ચક્રવાતની શક્યતા છે તો આગાહીકારે આ વર્ષના શિયાળા માટે પણ ચોંકાવનારી આગાહી કરી છે તેમણે કહ્યું છે કે આ વખતે શિયાળો વહેલો શરૂ થશે અલનીનોની અસરના કારણે ભારત આસપાસનો દરિયો વધુ ઠંડો રહેશે જેના કારણે ત્રણ ડિસેમ્બરથી રાજ્યભરમાં ઠંડીનો કહેર વર્તાશે બાવીસ ડિસેમ્બરથી ઠંડીનો પ્રકોપ વધશે આ વર્ષનો શિયાળો લાંબો પણ રહેશે ગુજરાતમાં ઓગસ્ટના અંત અને સપ્ટેમ્બરની શરૂઆતમાં પડેલા ભારે વરસાદ બાદ હાલ મોટાભાગના વિસ્તારોમાં વરસાદે વિરામ લીધો છે સામાન્ય રીતે સપ્ટેમ્બર મહિનાની વીસ તારીખની આસપાસ ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય છે પરંતુ આ વર્ષે બંગાળની ખાડી સતત સક્રિય છે અહીં એક બાદ એક સિસ્ટમો બની રહી છે હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ફરી વધુ એક લો પ્રેશર એરિયા બંગાળની ખાડીમાં બન્યો છે અને તેની અસર ભારતના અનેક રાજ્યોમાં થવાની શક્યતા છે બંગાળની ખાડીમાં હજી પણ એક સિસ્ટમ સક્રિય છે હવે વાત કરીએ આગામી પાંચ દિવસની આગામી પાંચ દિવસ સુધી ગુજરાતમાં કેવો વરસાદ પડશે તે અંગે હવામાન વિભાગે પણ આગાહી કરી છે તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આવતીકાલથી એક સિસ્ટમ બનવાની આગાહી કરી છે ગુજરાતમાં હાલ વરસાદનું જોર ઘટી રહ્યું છે અને તાપમાનમાં ધીરે ધીરે વધારો થઈ રહ્યો છે ગુજરાતમાં હાલ બે સિસ્ટમ સક્રિય છે પરંતુ આ સિસ્ટમ સક્રિય નથી એટલે કે આ સિસ્ટમ ગુજરાત સુધી પહોંચી શકે તેટલી સક્રિય નથી જેના કારણે ગુજરાતમાં વરસાદ તો પડશે પણ ક્યાંક અતિભારે તો ક્યાંક વરસાદની આગાહી કરવામાં આવી નથી રાજ્યમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીનો સરેરાશ એકસો ચોવીસ પોઈન્ટ નવ્વાણું ટકા વરસાદ નોંધાયો છે ત્યારે આ સપ્તાહમાં કેવો વરસાદ પડશે તે અંગે હવામાન વિભાગે જે માહિતી આપી છે તેની પણ વાત કરીએ હવામાન વિભાગે રવિવારે જાહેર કરેલી માહિતી પ્રમાણે આજથી ત્રણ દિવસ સમગ્ર ગુજરાતમાં છૂટાછવાયા સ્થળો પર હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે ચોથા દિવસથી સાતમા દિવસ સુધી કચ્છમાં સૂકું વાતાવરણ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે આજથી બે દિવસ એટલે કે સત્તરમી તારીખ સુધીમાં બનાસકાંઠા પાટણ મહેસાણા સાબરકાંઠા ગાંધીનગર અરવલ્લી ખેડા અમદાવાદ આણંદ પંચમહાલ દાહોદ મહીસાગર વડોદરા છોટાઉદેપુર નર્મદા ભરૂચ સુરત ડાંગ તાપી નવસારી વલસાડ દમણ અને દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ એટલે કે સુરેન્દ્રનગર રાજકોટ જામનગર પોરબંદર જૂનાગઢ અમરેલી ભાવનગર મોરબી દ્વારકા ગીર સોમનાથ બોટાદ કચ્છ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે જે બાદ અઢારમીથી એકવીસમી સપ્ટેમ્બર સુધીમાં કચ્છ જિલ્લાનું હવામાન સૂકું એટલે કે ડ્રાય રહેવાની સંભાવના છે પરંતુ અન્ય જિલ્લાઓમાં ગુજરાતમાં છૂટાછવાયા સ્થળો પર હળવાથી સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે નોંધનીય છે કે રાજ્યમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીનો સરેરાશ એકસો ચોવીસ પોઈન્ટ નવ્વાણું ટકા વરસાદ નોંધાયો છે જે સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાયો છે કચ્છમાં એકસો ત્યાંસી પોઈન્ટ ત્રણ ટકા વરસાદ નોંધાયો છે ઉત્તર ગુજરાતમાં એકસો સાત પોઈન્ટ અઠ્યાસી ટકા વરસાદ નોંધાયો છે પૂર્વ મધ્ય ગુજરાતમાં એકસો એકવીસ પોઈન્ટ ઝીરો ત્રણ ટકા અને સૌરાષ્ટ્રમાં એકસો ઓગણત્રીસ પોઈન્ટ ચોમ્મોતેર ટકા વરસાદ નોંધાયો છે જ્યારે દક્ષિણ ગુજરાતમાં એકસો ઓગણત્રીસ પોઈન્ટ અઢાર ટકા વરસાદ ખાબક્યો છે જોકે છેલ્લા એક સપ્તાહથી છૂટાછવાયા વરસાદી ઝાપટાં પડી રહ્યા છે અને આગામી સાત દિવસ પણ સામાન્યથી મધ્યમ વરસાદ રહેવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી જાણીએ તો પાછોતરો વરસાદની આગાહી કરતાં જણાવ્યું છે કે સત્તર અને અઢાર સપ્ટેમ્બરે એક સિસ્ટમ બનશે અને બાવીસ સપ્ટેમ્બર વધુ એક સિસ્ટમ સક્રિય થશે જેના કારણે એકવીસથી છવ્વીસ સપ્ટેમ્બરના રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં મધ્યમથી ભારે વરસાદી ઝાપટાં પડશે હજુ વરસાદ ગયો નથી આ સાથે જ ગરમીનું પ્રમાણ વધવાની શક્યતા પણ છે તો બીજી તરફ મગફળીના પાથરા ઉપર વરસાદ પડ્યો છે તો ખેડૂતોને મોટું નુકસાન થયું છે અમરેલી જિલ્લાના વડીયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો હતો વરસાદના કારણે મગફળીના પાથરા પડી ગયા હતા ખેડૂતોમાં મોં મોં આગળ આવેલો કોળિયો છીનવાઈ ગયો હતો અમરેલી જિલ્લાના વડિયા તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો હતો વરસાદ પડતા જ ખેડૂતોના ખેતરમાં મગફળીના પાથરા પલડી ગયા હતા જેને લઈને ખેડૂતે કરેલી મહેનત એળે ગઈ હતી હવામાન વિભાગે જે રીતે વરસાદની આગાહી આપી હતી તેને લઈને ગઈકાલે વડિયાના ઢુંડિયા પીપળિયા ગામમાં ધોધમાર વરસાદ પડ્યો હતો આ વરસાદને લઈને ખેડૂતોના ખેતરમાં પડેલા મગફળીના પાથરા પલડી ગયા હતા મગફળીના પાથરા પરડી જતા ખેડૂતોની મહેનત પાણીમાં ગઈ હતી મોંઘા ભાવનું બિયારણ ખાતર તેમજ મજૂરી સહિતની ખેડૂતોની મહેનત વરસાદને લઈને એડે ગઈ હતી ખેડૂતો હવે સરકાર પાસે સર્વે કરાવી અને યોગ્ય વળતર આપે તેવી માંગ કરી રહ્યા છે કિસાન સંઘના પ્રમુખ વિનુભાઈ રાદડિયાએ જણાવ્યું હતું કે પોતે ખેતી કરે છે અને મગફળીનું વાવેતર કરે છે હાલ મગફળીનો પાક કાપણી સમય ચાલી રહ્યો છે અને હાલના સમયમાં બે દિવસથી વરસાદ પડતા પાક ગયો છે સરકાર સર્વે કરી વળતર આપે તેવી માંગ કરવામાં આવી છે અમરેલી જિલ્લામાં સાત દિવસથી સતત વરાપ નીકળતા ખેડૂતોએ ખેતરમાંથી મગફળી કાઢી અને મગફળીના પાથરા કર્યા હતા તો બસ આજના વિડીયોમાં એટલું જ જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે ત્યાં સુધી જોતા રહો તો કાજન સુવા યુટ્યુબ ચેનલ નમસ્કાર